હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર spcc, સમય બે કલાક, કુલ ગુણ પચાસનું પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિભાગે એકથી આઠ સુધીના સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ. નવા માળખા પ્રમાણે જ વિદ્યાર્થી મિત્રો પેપર છે, બરાબર? તો માહિતી સંચાર એ કેવી પ્રક્રિયા છે? દ્વિમાર્ગી. વાણિજ્યિક પત્રની સામાન્ય રીતે પરબીડિયામાં મૂકતા પહેલા વધુમાં વધુ કેટલી ઘડી કરવી જોઈએ? ત્રણ. શુભેચ્છા દર્શક સમાપન દ્વારા વાણિજ્યિક પત્રને શું મળે છે? વ્યક્તિઓના સંબંધની નિકટતાનો ખ્યાલ મળે છે. ડિવિડન્ડ વહેંચણીનું કાર્ય કોણ કરે છે? કંપનીના સામાન્ય સેક્રેટરી. કંપની ધારામાં ચાવીરૂપ સંચાલકીય વ્યક્તિમાં કેટલી વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા મિત્રોની માંગ હોય છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે સરસ મજાના પેપર સેટ તમે જે આપો છો સોલ્યુશન સાથેના, તો એ અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ પ્રથમ સામયિક પરીક્ષાના પેપરો, જેમાં બધા વિષયના પેપરો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, આ સિવાય ઇકોનું મટીરિયલ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, ત્રણથી દસ ધોરણના લગભગ બધા વિષય આવી જાય છે. ઓકે, ગેમ ડાઉનલોડ કરો તો ત્યાં જઈને ઓપન કરજો, બરાબર? ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી તમારામાં આવે, નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ત્રણથી બારમાં ત્રણથી દસ ધોરણના મોટાભાગના વિડીયો, અગિયાર બારની અંદર સ્વાધ્યાયના વિડીયો છે, આ સિવાય ઇકોનોમિક્સના ગુજરાતીના વિડીયો છે. એક્ઝામ પેપરમાં આપણે અત્યાર સુધીમાં લેવાયેલી એકમ કસોટીના પેપરો છે, તેમજ તમારા દ્વારા જે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર જે પેપરની વ્યવસ્થિત પીડીએફ કરીને મૂકવામાં આવશે, બરાબર, મોકલવામાં આવશે, એ પેપર અહીંયા એક્ઝામ પેપરમાં મૂકશું, જેથી કરીને તમને ખ્યાલ આવી શકે. અને એ તદ્દન ફ્રીમાં છે, કારણ કે તમારા પેપર છે એટલા માટે. એનું કારણ છે, કોઈની શાળામાં ગુજરાતીનું પેપર, કોઈની શાળામાં ઇંગ્લિશનું પેપર, કોઈની શાળામાં એકાઉન્ટ, કોઈની શાળામાં સ્ટેટ, ઇકો, બીએ, ગમે એ પેપર હોય તો અહીંયા પેપર આવી જશે તમારા. તમે મોકલશો તો બીજા મોકલશે ને પાછા, હા, તો એ પેપર બધાએ મૂકી દઈશું, તમને ખ્યાલ આવે કે કેવું પૂછાય છે, તમારી તૈયારીમાં મદદરૂપ થાય એટલા માટે, બરાબર? ફ્રીમાં છે, જેનો કોઈ ચાર્જ નથી લેવાનો. ઓકે, કંપનીના સભ્યનું મૃત્યુ થતાં શું થાય છે? કોઈ અસર ન થાય. શેર મૂડીથી અમર્યાદિત જવાબદારીવાળી કંપનીને કયું નિયમન પત્ર લાગુ પડે છે? ટેબલ આઈ. ખાનગી કંપનીના શેરની બદલી પર નિયંત્રણ મૂકવામાં આવે છે. વિભાગ બી, નવથી પંદર સુધીના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. મૌખિક માહિતી સંચાર શા માટે આધારભૂત ગણાતો નથી? તો મૌખિક માહિતી સંચાર લેખિત પુરાવાની ગેરહાજરીને કારણે આધારભૂત ગણાતો નથી. પરબીડિયાના મધ્ય ભાગમાં શું લખવામાં આવે છે? તો પરબીડિયાના મધ્ય ભાગમાં પત્ર મેળવનારનું નામ, સરનામું, સ્થળનું નામ, પિનકોડ તેમજ ટેલિફોન મોબાઈલ નંબર સહિત લખવામાં આવે છે. ધ્યાનાકર્ષક રેખાનું સ્થાન પત્રમાં ક્યાં રહે છે? સામાન્ય રીતે ધ્યાનાકર્ષક ધ્યાનાકર્ષક રેખાનું સ્થાન આંતરિક સરનામા અને સંબોધનની વચ્ચે રહે છે. કંપનીના કર્મચારીની પસંદગી અને નિમણૂકનું કાર્ય કયા સેક્રેટરીએ કરવાનું હોય છે? તો કંપનીમાં કર્મચારીની પસંદગી અને નિમણૂકનું કાર્ય વહીવટી સેક્રેટરીએ કરવાનું હોય છે. પ્રવર્તકનો માનસપુત્ર કોને કહેવાય? તો કંપનીને પ્રવર્તકનો માનસપુત્ર કહેવાય. નિયમન પત્રમાં કઈ બાબત હોય છે? નિયમન પત્રમાં કંપનીના આંતરિક વહીવટના નીતિ નિયમો અને ધારાધોરણો દર્શાવેલ હોય છે. કયા દસ્તાવેજો કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા જરૂરી છે? આવેદનપત્ર અને નિયમન પત્ર એ કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા માટેના જરૂરી દસ્તાવેજો છે. વિભાગ સી, પાંચમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખો, દરેકના બે ગુણ. ભૂતકાળમાં રાજાઓ સંદેશાઓની આપલે કઈ રીતે કરતા હતા? ગ્રાહક જરૂરી માલ સામાન ક્યાંથી પ્રાપ્ત થશે એ અંગેની માહિતી કઈ રીતે મેળવે છે? પૂછપરછના પત્રો લખવા માટે ધ્યાનમાં રાખવા લાયક મુદ્દા જણાવો. રેડી? આગળ, મંડળના સેક્રેટરીની જરૂરિયાત કેમ ઊભી થઈ? કંપની ધારા મુજબ સેક્રેટરી પાસે કઈ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ? કંપનીના સભ્યોની જવાબદારી કેવી હોય છે? વિભાગ ડી, બાવીસથી છવ્વીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો. માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કા વર્ણવો. તો પહેલું બોલનાર, બીજું રજૂઆત, ત્રીજું સંદેશો માહિતી, ચોથું માધ્યમ, પાંચમું સંદેશાની પ્રાપ્તિ અને સમજ, છઠ્ઠું સાંભળનાર, સાતમું પ્રતિભાવ, ત્રેવીસમું અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર એટલે શું? તો એનો અર્થ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. પરબીડિયાના પરના લખાણના ત્રણ મહત્વના અંગો જવા જણાવો. ઉપરના ભાગનું લખાણ, મધ્ય ભાગનું લખાણ, નીચેના ભાગનું લખાણ. વિભાગીય સેક્રેટરી કોને કહેવાય, તેને શું કાર્ય હોય છે અંગેની વિશેષ સમજૂતી, કાર્યો અને એના ઉદાહરણો. કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. તો અહીં સુધી વિડીયો પોસ્ટ કરીને લખવાનું. વિભાગ ઈ, કોઈ પણ બે પ્રશ્નો લખો ત્રણમાંથી. તો વાણિજ્યિક પત્રમાં બીજા વતી સહીના અધિકારનો ઉદ્દેશ જણાવો. બરાબર, અધિકારનો ઉદ્દેશ. સેક્રેટરીની નિમણૂકને લગતી જોગવાઈઓની ચર્ચા કરો. તો એને લગતી મુદ્દાઓની ચર્ચા આપણે કરી. આવેદન પત્રમાં કઈ કલમોનો સમાવેશ કરવામાં આવે છે તે ટૂંકમાં જણાવો.
બરાબર, છ કલમો છે. બધા નામની કલમ, રજિસ્ટર્ડ ઓફિસની કલમ, ધ્યેયની કલમ, જવાબદારીની કલમ, મૂડીની કલમ, ભરણાની કલમ. વિભાગ એ બે પ્રશ્નો લખો. લક્ષ્મી એજન્સી ભુજ વતીથી કમ્પ્યુટર્સની જથ્થાબંધ ખરીદી માટે હાઈફાઈ ડિજિટલ વર્લ્ડ વડોદરાને પૂછપરછ કરતો પત્ર લખો. તો પત્ર લખેલો છે, વિડીયો પોસ્ટ કરતો જવાનું, શું કરતો જવાનું, લખતું જવાનું છે. આવેદનપત્રની વ્યાખ્યા જણાવી તેનું મહત્વ જણાવો. વ્યાખ્યા લોર્ડ કેન્સર, આવેદનપત્રનું મહત્વ કંપની માટે, કંપનીના લેણદારો, વેપારી બેંકો માટે, કંપનીના શેરહોલ્ડરો માટે, જાહેર જનતા માટે. ટેબલ એફમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? તો નીચેની બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ પેપરનું શું જોઈ લીધું આપણે? તો કે સોલ્યુશન જોઈ લીધું. તો આની પીડીએફ તમારે જોતી હોય સોલ્યુશનવાળી તો પાછી તમને પેડ કોર્સમાંથી મળી જશે ને એક્સ્ટ્રા તમે પેપર મોકલશો એ એક્ઝામ પેપરમાંથી મળશે. તો ખાસ યાદ રહે, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો, બરાબર? જેથી તમને તમામ પ્રકારની માહિતી આપણે જે પેપર છે એ ફ્રીમાં મૂકી શકશે, બરાબર? પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલજો. પછી એવું ના થાય કે હું નથી મોકલતો, ભાઈ કોઈ નહીં મોકલે, ભાઈ તમને તમને નુકસાન છે, બાકી અમારા પેપર બની ગયા છે. ઓકે, ઓલું હશે તો અમે મહેનત કરતા રહીશું, તમને પહોંચાડતા રહીશું. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.